સુરત પાલિકાની પ્રી-મોન્સૂન સહિતની કામગીરી ઉપર સતત સવાલો ઉઠી રહ્યા છે. કતારગામ ઝોનમાં ડભોલી ચાર રસ્તા પાસે ભૂવો પડ્યો છે. લોકોએ ભૂવાની ફરિયાદ કરી છે. સ્થાનિકોની ફરિયાદ છતાં તંત્ર કોઈ કામગીરી કરતું ન હોવાથી વાહન ચાલકોને અકસ્માત નડે તેવી ભીતિ વ્યક્ત થઈ રહી છે. સુરત શહેરમાં ચોમાસાની શરૂઆત સાથે જ ભૂવા પડવાની મોસમ પણ શરૂ થઈ જાય છે. હાલમાં વરસાદનું જોર ઘટી રહ્યું છે, તેમ છતાં છેલ્લા બે દિવસમાં ભૂવા પડવાની બે ફરિયાદ બહાર આવી છે. થોડાક દિવસ અગાઉ જ્યોતિન્દ્ર દવે ગાર્ડન પાસે ભૂવો પડ્યો હતો, તેને રિપેરિંગની કામગીરી થઈ હતી. ત્યારબાદ અડાજણ બદ્રીનારાયણ મંદિર પાસે ભૂવો પડ્યો હોવાની ફરિયાદ સ્થાનિકોએ કરી હતી. ડભોલી વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિર નજીક રસ્તા ઉપર ભૂવો પડ્યો હતો, જેના કારણે વાહન ચાલકોને પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. તો બીજી તરફ લોકોએ ફરિયાદ કરતા કહ્યું હતું કે શહેરમાં ભ્રષ્ટાચારના કારણે આ ભૂવા ઠેર ઠેર પડી રહ્યા છે. વરસાદ બંધ થઈ જાય પછી પણ પાલિકા તંત્ર જાગતું ન હોવાથી આવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે.